સુરત જિલ્લાના ટકારમા ગામના કૌશિકા પટેલે પાંચ કિલોમીટર મેરેથોનમાં ભાગ લીધો. સ્વાસ્થ્ય હાર્ટ કેર મેરેથોન સુરત ખાતે યોજાઈ, જેમાં સુરત જિલ્લાના અને ઓલપાડ તાલુકાના ટકારમા વતની કૌશિકા પટેલે ભાગ લીધો હતો. લાલભાઈ કોન્ટ્રાક્ટર મેદાનમાં મેરેથોન યોજાઈ હતી, જેમાં પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે ભાગ લઈ ગામનું નામ રોશન કર્યું. વ્યક્તિ કે જે કાર્બોહાઈડ્રેટ ખાય છે તે યકૃત અને સ્નાયુ દ્વારા સંગ્રહ માટે ગ્લાયકોજેનમાં પરિવર્તન કરવામાં આવે છે. ગ્લાયકોજેન ઝડપી શક્તિ પૂરી પાડવા માટે તીવ્રતાથી બળે છે. દોડવીરો તેમના શરીરમાં આશરે આઠ એમજે અથવા બે હજાર કેસીએલ ગ્લાયકોડીનનો સંગ્રહ કરી શકે છે, જે આશરે ત્રીસ કિલોમીટર અઢારથી વીસ માઇલ દોડવા માટે પૂરતો હોય છે. ઘણા દોડવીરો દર્શાવે છે કે તે સમયે દોડવાનું દેખીતી રીતે જ વધુ મુશ્કેલ બને છે જ્યારે ગ્લાયકોડીન ધીમેથી દોડે છે ત્યારે શરીરે સંગ્રહ કરેલ ફેટમાંથી શક્તિ મેળવવી આવશ્યક છે, જે ત્યારે હોય તેની તુલનામાં બળતી નથી. જ્યારે આવું થાય છે, ત્યારે દોડવીરને નાટ્યાત્મક થાક અનુભવે છે અને તેને "હિટ the wall" એવું કહેવાય છે. ઘણા કોચ તાલીમ આપનારાઓના અનુસાર મેરેથોનની તાલીમનો ઉદ્દેશ ઉપલબ્ધ મર્યાદિત ગ્લાયકોડીનને વધુમાં વધુ કરવાનો હોય છે જેથી વોલનો થાક નાટ્યાત્મક ન બને. સ્પર્ધાના પ્રારંભિક તબક્કામાં પણ બળી ગયેલી ફેટમાંથી શક્તિની ઊંચી ટકાવારીનો ઉપયોગ કરીને થોડું પૂર્ણ કરી શકાય છે. આમ ગ્લાયકોડીનની બચત થાય છે. મેરેથોનમાં ભાગ લેવા પાછળનો હેતુ એ જ હતો કે મહિલાઓ સ્પોર્ટ્સમાં ભાગ લઈને આગળ વધે છે અને પોતાના શરીર અને સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી સાબિત થાય એવા હેતુથી આજની મેરેથોન પૂરી કરી.